વડીયા રેલવે સ્ટેશનનું નવું નકોર છેલ્લા દોઢેક વર્ષથી શરૂ થઈ ગયું છે. રેલવે સ્ટેશન ચાલુ થઈ ગયું છે, રેલ મુસાફરી પણ થઈ શકે છે, પરંતુ મુસાફરોને દૂર જવા માટે ટિકિટ બુકિંગ નહોતું થઈ શકતું. જે વડિયા ખાતે યોજાયેલા લોક દરબારમાં તુષારભાઈ ગણોત્રા દ્વારા સાંસદ ભરતભાઈ સુતરિયા અને કૌશિકભાઈ વેકરિયાને સફળ રજૂઆત કરેલ, જે અનુસંધાને તારીખ ચાર નવ બે હજાર ચોવીસને બુધવારના રોજ રેલવે દ્વારા રિઝર્વેશન બુકિંગ ચાલુ થઈ ગયું છે, જેથી વડીયા વિસ્તારના તમામ ગ્રામ્ય વિસ્તારના લોકોને વડીયા રેલવે સ્ટેશનથી રિઝર્વેશન થઈ શકશે અને ભારતભરમાં કોઈ પણ જગ્યાએ મુસાફરી કરવા માટે બુકિંગ થઈ શકશે. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
તુષારભાઈ, શું કહેશો, આજે બુકિંગની વ્યવસ્થા વડિયા રેલવે સ્ટેશન ખાતે થઈ ગઈ તો?
ચોવીસ આઠે જ્યારે વડિયા લોક દરબાર હતો, ભરતભાઈ સુતરિયા, કૌશિકભાઈ વેકરિયા આપણા ધારાસભ્ય, ત્યારે ગામ વતી અને અમારી સમગ્ર આગેવાન ટીમ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી વડિયા રિઝર્વેશન વિન્ડો આપવા બાબતે. તે આજથી ચાલુ થઈ ગઈ છે અને તે ગામ લાભ લે એવી અમારી વિનંતી. સમગ્ર આજુબાજુના ગામડા, વડિયા ગામ બધા લાભ લે અને આ સેવા ચાલુ રહે એવી અમારી વિનંતી. અને કૌશિકભાઈ વેકરિયા અને સાંસદ ભરતભાઈ સુતરિયાનો ખૂબ ખૂબ આભાર.
સરસ. દાદા, ક્યાં ગામ જાઓ છો?
હું જાઉં છું મુંબઈ.
મુંબઈ. ટિકિટ અહીંથી કપાવી તમે?
ના, જુનાગઢ.
જુનાગઢથી. બુકિંગ આયા કરે એવું બતાવો જી.
હા.
મિત્રો, આજ પહેલો જ દિવસ અને પહેલા જ મુસાફર મુંબઈ જઈ રહ્યા છે, જેમનું રિઝર્વેશન થઈ ગયું છે. મોબાઈલ લાઇટ કરી નાખ્યો વેલા દેખાય. હાલ આપણે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર છીએ અને એક પેસેન્જર મુંબઈ જવા માટે તૈયાર છે, એમની ટિકિટ જોઈએ આપણે. આવી
મોસમમાં ખુલ્લું.
હમ આ રિઝર્વેશન થઈ ગઈ એની ટિકિટ. કઈ દી કે દિવસે જવાના છો તમે?
શુક્રવાર.
શુક્રવારે જવા માટે એમણે વડિયાથી ટિકિટ બુક કરાવી છે. જય હો કૌશિકભાઈ વેકરિયા. क्या बता रहे हैं आप?
यहाँ से तो गाड़ी चली है, आज से तो रिजर्वेशन काउंटर चालू हुआ है।
हाँ जी सर।
चार नौ चौबीस से पूरे इंडिया की रिजर्वेशन आपको मिल सकती है अभी।
हाँ जी सर।
और बोलिए, आपको कोई दिक्कत है?
बस ये कोई नई ट्रेन चालू तो नहीं हुई ना अभी?
अभी एक बनारस वाली है और बांद्रा वाली है, दो ट्रेन चालू है।
दो ट्रेन चल रही है।
उसका टाइम टेबल यहाँ पे है।
હા, ઠીક છે. મિત્રો, ટાઈમ ટેબલ લખેલું છે. ફરી વખત મેં એક વખત મૂકી દીધું છે, છતાં ફરી વખત ટ્રેનમાં મુસાફરી કરવા માટે આપ નોટ કરી લેશો. Thank you sir.
और उस उसका टाइम ये रहेगा सुबह आठ से बारह ग्यारह तीस और शाम को सोलह से अठारह और रिजर्वेशन का टाइम, और संडे के दिन आठ से साढ़े ग्यारह।
રિઝર્વેશન का ટાઈમ. Thank you sir, thank you. હાલ મિત્રો રેલવે સ્ટેશને છીએ અને ટ્રેનની ઇંતજારી છે, એ ભાવનગર ટ્રેનની. તો સાથે સાથે માનની શ્રી ભરતભાઈ સુતરિયા અને કૌશિકભાઈ વેકરિયાનો ખૂબ ખૂબ આભાર કે વડીયા વિસ્તારના તમામ લોકોને ટિકિટનું રિઝર્વેશન થઈ શકશે વડિયાથી. તો જોઈએ, આપણે મળશું મિત્રોને પણ અને જાણીશું કે કઈ કઈ પ્રકારે આ સુવિધા છે.